જો મોહનજી પૂરી વાળા ત્યાં આપણે આવી ગયા છે. હવે જોઈએ, અહીંયા સમોસા ખાય છે. સાલ પુરાની શોપ હે,
पैंसठ वर्ष से अधिक पुरानी दुकान है हमारी।
पैंसठ વર્ષ પુરાની દુકાન હે. ગાઈસ, જો અહીંયા આપણે પાણીપુરી ખાઈએ છીએ. તો ગાઈસ, આ બધા મંદિર છે. અહીંયા અમે લોકો ગયા વર્ષે આવ્યા હતા ત્યારે જઈએ હતા આચાર્ય બેલા ઇન્ડિયા, ત્યારે આપણી વ્લોગ ચેનલ નથી. જો ગાઈસ, તમને બધા મંદિરો બતાવી દઈએ બહારથી. મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? I hope so બધા મજામાં હશો. અત્યારે આપણી મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે અને મસ્ત રેડી બી થઈ ગયા છીએ આજે. અને હવે જઈએ છીએ આપણે નીચે અને આપણે લોકો અત્યારે જવાના છીએ ઋષિકેશ રિવર રાફ્ટિંગ કરવા માટે. અને આજે વાતાવરણ થોડુંક ચેન્જ થઈ ગયું છે, વરસાદ જેવું છે. હવે જોઈએ ત્યાં જઈને કેવું ટ્રાફિક છે, શું છે, આગળ જઈને મળીએ. તો અત્યારે અમે લોકો ઋષિકેશ જવાના હતા પણ ફૂલ વરસાદ છે, રસ્તામાં બી ફૂલ વરસાદ છે અને ત્યાં બી વરસાદ છે, તો હવે નથી જતા, અમે લોકોએ કેન્સલ કર્યું જવાનું. અને અત્યારે હવે હરિદ્વારમાં ફરીએ છીએ, આપણે નીકળ્યા છીએ. ચાલુ વરસાદ છે ફૂલ અત્યારે, તે તમે જોઈ શકો છો. અને ચાલુ વરસાદે ફરીએ, બધાને શરદી, નકુલના તો શરદી થઈ ગઈ છે. જોઈએ હવે આગળ ક્યાં ક્યાં જઈએ. જો અત્યારે આપણે લોકો અહીંયા કચોરી લઈ લીધી છે, નકુલ ટ્રાય કરશે હમણાં, બધા ટ્રાય કરીએ નહીં, આ કચોરી ટ્રાય કરીએ પછી ખાઈએ. લાગી નકુલ કચોરી?
ખાલી નહીં.
કે નહીં ખાધી? કેવી લાગી કચોરી વિશાલભાઈ?
બહુ મસ્ત.
બહુ મસ્ત છે કચોરી. તો ગાઈસ, જો અત્યારે આપણે લોકો કચોરી ખાઈને નીકળી ગયા છીએ. હવે આપણે હરિકી પૈડી જઈએ છીએ નહીં?
હા,
હવે જઈએ આગળ, ત્યાં શું ફરીએ આપણે, બજાર ફરીએ ત્યાં આગળ જઈને પછી આગળ મળીએ.
આપણે ત્યાં જવાનું હોય, ત્યાં આપણે ઓલું જોયું હતું સોમાં. હે અમે આપણે ત્યાં જવાનું.
ગાઈસ, જો અત્યારે આપણે લોકો પહોંચી ગયા છીએ હરિકી પૈડી અને બજાર ફરીએ છીએ. અને આ બજાર છે આખું, ચાલતા ચાલતા જઈએ છીએ અંદર અને આગળ જઈએ. હરિકી પૈડી ઘાટ જોડે છે એ. અહીંયા જો કુલ્લડ વાળી ગરમ ચા આવી ગઈ છે મામીની, કેવી છે ટેસ્ટ કરીને કહો. વરસાદમાં ગરમ ગરમ ચા મજા આવે નહીં? મસ્ત છે. જો આપણે લોકો હરિકી પૈડી અંદર પહોંચી ગયા છીએ ઘાટ ઉપર અને અહીંયા બધા પાછળ ચાલે છે આપણી પાછળ. ચાલે છે. જો મોહનજી પૂરી વાળા ત્યાં આપણે આવી ગયા છીએ. હવે જોઈએ આપણે શું લઈએ.
ખવડાય ખવડાય.
અત્યારે આપણે લોકો પૂરી ભાજી ખાઈને હવે આગળ નીકળીએ છીએ. આગળ આપણે લોકો જઈએ છીએ સમોસા ખાવા માટે અને વાયરલ સમોસા છે. જોઈએ હવે ત્યાં જઈને કેવું છે. અહીંયા આપણે પહોંચી ગયા છીએ સમોસાવાળાને ત્યાં. અને
મશહૂર લચ્છી, પંજાબી લચ્છી વાલે.
હા, એના સમોસા ફેમસ છે. લસ્સી નામ છે પણ સમોસા ફેમસ છે. અહીંયા સમોસા ખાય છે. ગાઈસ, જો અહીંયા આપણા આઠ ઇંચ સમોસા આવી ગયા છે અને આ લોકો ટેસ્ટ કર્યો, કેવા છે સમોસા? જોરદાર, એટલે તો ભીડ હોય ને.
હવે યાર, બહુ ગરમ હે.
અને મસ્ત સમોસા આવી ગયા છે.
એમ પકડીને જ ખાવાનું. અમે આપો નહીં ખાવાની મારે. देखो, इतना बड़ा समोसा.
આઠ ઇંચ કા સમોસા હે. ગાઈસ, જો અત્યારે આપણે અહીંયા સમોસા ખાધા હતા, સમોસા બહુ જોરદાર હતા.
पेमेंट आ रही है.
और आपकी कितने साल पुरानी शॉप है?
पैंसठ वर्ष से अधिक पुरानी दुकान है हमारी.
पैंसठ वर्ष पुरानी दुकान है और અહીંયા समोसा खाता था, बहुत जोरदार लगेगा। और गुजराती जो भी आएंगे यहाँ से देख के आएंगे आपके यहाँ। चलो चलो, thank you.
किसी का भी केस हो, फोन ना करे.
Guys, આ હરી કી પેઢીનો વ્યૂ છે, જોઈ શકો છો તમે. અત્યારે ભીડ જો, બધી બાજુ public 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 જ છે. ફૂલ એટલે ફૂલ ભીડ છે અને વાતાવરણ બી બહુ જોરદાર છે.
ફૂલ ઉપર બહુ નહીં હો. લગન યાર, આમ ધરમ में આડે દિન આए मैं.
હમ પાણીની આવક બહુ વધી ગઈ છે આજે, વરસાદ પડ્યો ને આજે.
એ માની મૂર્તિ.
આજે રિવર રાફ્ટિંગમાં ના ગયા એ સારું થયું.
હે?
આજે રિવર રાફ્ટિંગમાં ના ગયા એ સારું થયું, કારણ કે પાણી બહુ વધી ગયું.
જો તો ગાઈસ, જો અત્યારે આપણે લોકો જમી કરીને આવી ગયા છીએ હવે, નહીં હવે પાછા રૂમમાં જઈએ, ઘડીક આરામ કરીને પાછા નાવા જઈશું. ગાઈસ, જો અત્યારે અમે લોકો મસ્ત ચાલતા ચાલતા આટો મારવા નીકળ્યા હતા, હું ને મામી બજારને એવું ફરવા હરિદ્વારમાં. હવે ગાર્ડન જેવું છે ત્યાં પહોંચ્યા છીએ, બતાવીએ કેવું ગાર્ડન છે, અંદર જઈને બતાવીએ. શું તમે ઉદ્યાન જોઈ શકો છો.
વિજય મામા જો હજી આપણી કથાનું બોર્ડ હજી અહીંયા ને અહીંયા જ છે, આમને ઉતાર્યું નથી એટલે હજી રાખ્યું જ છે. સત્તર પાંચ બે હજાર ચોવીસ થી ત્રેવીસ પાંચ બે હજાર ચોવીસ સુધીની કથા હતી. ગાઈસ જો અહીંયા આપણે પાણીપુરી ખાઈએ છીએ. કેવી है? तो इसको भैया बन छोले,
बन छोले, ये बन है और उसमें छोले है, इसलिए बन छोले।
ये छोले, चलो देखते हैं, ट्राई करते हैं।
પૈસા લઈ લો.
જો અમે ચાલતા ચાલતા ઘાટે પહોંચી ગયા છીએ. ઘાટે બેઠા છીએ, મસ્ત બન ખાઈએ છીએ અને ઘાટે બેઠા છીએ. ગાઈસ જો અત્યારે આપણે રામ દરબાર શીશ મહલ મંદિરે પહોંચી ગયા છીએ. અંદર જઈએ આપણે, આખો શીશ મહેલ બતાવીએ. આ રહ્યું ઉપર
પતા નહીં ટિકિટ લે હે અહીંયા,
કેટલી હોય છે?
ખબર નહીં અહીંથી લેવાની તો.
કહું
તો ગાઈઝ, જો અત્યારે મામીને લોકો, હું ને મામી જે ઘાટ પર ગયા હતા ત્યાંથી પહોંચીને હવે અમે લોકો જઈએ છીએ જમવા માટે.
વિચારું મચ્છરની મર્ડર ચલા ગયા ચાંદ કાયા સમા.
તો આગળ ક્યાંક જઈએ, અમે વિચારીએ છીએ તો ગુજરાત સમાજ પાસે ગુજરાતી ખાવા જઈએ. આજે બહુ દિવસથી ગુજરાતી ખાધું નથી, એટલે કાલે ખાધું હતું ખીચડી ને બહુ મજા આવી હતી. આજે બી હવે ગુજરાતી ખાવા જઈએ, નહીં ને કોઈ?
હા હા
હમ હમ બધા બેસી ગયા છે અંદર, હવે જઈએ આગળ.
ये क्या है?
તો ગાઈઝ, આ બધા મંદિર છે. અહીંયા અમે લોકો ગયા વર્ષે આવ્યા હતા ત્યારે જઈએ હતા આચાર્ય બેલા ઇન્ડિયા, ત્યારે આપણી બ્લોગ ચેનલ નથી. અને આ શિવાનંદ ધામ છે.
અને આપણે ઓલું નહીં મહેલ માર્કેટ હે ને, ત્યાં અમે જઈ આયા હતા, જઈ આયા.
જો આ આખું કળશમાંથી અંદર જવાનું મંદિર છે. લાઈનસરમાં બધા મંદિરો જ છે.
એવું મને યાદ
ચલો ગાઈસ, તમને બધા મંદિરો બતાવી દઈએ બહારથી. સાત ઘોડાવાળું મંદિર છે, ત્રણ ને ત્રણ છ સાત.
અલ્યા હા,
ઉપર ગણપતિ દાદા છે, આગળ શંકર ભગવાન આવે છે.
અને ખબર જ અમને બધું કે કાવ કાવ મારી.
રૂપમાં નટરાજ સ્વરૂપમાં શંકર ભગવાન. ભારત માતા મંદિર આવે છે.
ગયા હતા યાદ છે?
આ ગી ભારત માતા મંદિર છે, સાત માળનું. નહીં, આ ઘણા ઘણા માળ છે આમાં તો. ગાઈસ, તો જો આપણે જમવા આવી ગયા છીએ અને આજે આપણે ગુજરાતી જમીએ છીએ.
ખાવાનું ચાલુ.
મિક્સ વેજ સબ્જી, રોટી, પુલાવ, પ્યાજ જમવા આવી ગયા છીએ.
પુલાવ લેવો છે?
લાવ. તો ગાઈસ, જો આપણે લોકો જમી લીધું છે, અત્યારે જમીન નીકળીએ છીએ. ગાઈસ, જો આપણે લોકો મસ્ત જમીને એમને આવી ગયા હતા, થોડીક વાર બેઠા હતા. અત્યારે સવા દસ થયા છે અને પહેલાં અમે લોકોએ નક્કી કર્યું હતું કે અમે વૃંદાવનને એમ જઈશું, પછી અમે કેન્સલ કરી દીધું. પછી અમે પાછું અત્યારે નક્કી કર્યું છે કે અમે હવે કાલે તાજમહેલ જોવા જઈશું આગ્રા. તો હવે કાલે સવારે આગ્રા વહેલા નીકળવાનું છે પાંચ વાગે, અને આગ્રાથી ક્યાં જઈશું એ હું તમને પછી કહીશ. અત્યારે હવે અમે સૂઈ જઈએ. આવતીકાલે નવા વ્લોગમાં મળશું અને આ વ્લોગ જો ગમ્યો હોય તો પ્લીઝ લાઇક, શેર અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આવતીકાલે મળીએ નવા વ્લોગમાં. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, જય સિયારામ, બાય.